પારડીના પોણિયામાં 101 મહિલાઓએ સાતના ટકોરે મતદાન કરી જાગૃતતા દર્શાવી. સામાજિક કાર્યકર્તા દીપ્તિબેન ભંડારીના નેતૃત્વમાં સાફો પહેરી પહોંચેલી બહેનોએ મતદાન કરી લોકશાહી પર્વ ઉજવ્યો. એક મત હાર જીત નક્કી કરે છે અને એ જ તમારો મત દેશનું ભાવિ નક્કી કરે છે, ત્યારે આજે મતદાનનું મહત્વ સમજાવવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આજે મતદાનના દિવસે પારડી પોણિયા ખાતે આવેલી શ્રી સરસ્વતી વિદ્યા મંદિરના મતદાન મથકે જાણે કે કોઈ પારિવારિક પ્રસંગની ઉજવણી કરતા હોય તેમ મતદાન પ્રત્યેની આમ આદમીના કર્તવ્ય અને ફરજના ભાગરૂપે પારડીના સામાજિક કાર્યકર્તા દીપ્તિબેન નિલેશભાઈ ભંડારીના નેતૃત્વ હેઠળ 101 જેટલી મહિલાઓ માથે સાફો પહેરી ઘરેથી નીકળી હતી અને સાતના ટકોરે મતદાન મથકે પહોંચી મતદાન કરી લોકશાહીના આ મહાપર્વની અનોખી રીતે ઉજવણી કરી લોકોને મતદાન કરવા પ્રત્યે જાગૃત કર્યા હતા.
ભારત દેશની અંદર આજે લોકશાહીનો મહાપર્વ ઉજવાઈ રહ્યો છે અને એ મહાપર્વ ઉજવણીના ભાગરૂપે પારડી તાલુકાના પોણિયા ગામના બૂથ નંબર 31માં અમે સૌ 101થી પણ વધુ મહિલાઓ ન્યૂ વોટર્સ અને ભારતીય પરંપરાને સાથે લઈ, ભારતીય પરંપરા એટલે કે તમે સમજી શકો છો કે અમે સાફો પહેર્યો છે, બધાએ સ્વૈચ્છિક પહેર્યો છે અને બધા જ બહેનો સવારે 5:30 વાગ્યેથી એકત્રિત થઈ 6:30 વાગે મતદાન મથક પર પહોંચી બધા મતદાન કરી રહ્યા છે. બસ મારી એક જ નમ્ર વિનંતી છે, બધા જ આખા દેશભરમાં, આપણા ગુજરાતભરમાં જેટલા પણ મતદારો છે, બહાર નીકળો ફટાફટ અને તમારું મત આપો. જય ભારત.